bhavnagar શહેરની જીવાદોરી સમાન બોર તળાવ ઓવરફ્લો થયું છે અને બોર તળાવના સાત દરવાજા પરથી પાણી વહેતું થયું છે... બોર તળાવ ઓવરફ્લો થવાની સ્થાનિકો રાહ જોઈ રહ્યા હતા... ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે તળાવ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે... હાલ દરવાજા પરથી પાણી વહેતું થયું છે... તેતાલીસ ફૂટની સપાટી પર બોર તળાવ ઓવરફ્લો થયા છે... જૂનાગઢના ડેરવાણ નજીક કોઝવે પર ટ્રકે પલટી મારી હોવાની ઘટના સામે આવી છે... ભારે વરસાદના કારણે કોઝવેનું ધોવાણ થતા લાકડા ભરેલા ટ્રકે પલટી મારી હતી... ટ્રકમાં સવાર તમામનો આબાદ બચાવ થયો છે... કોઝવેનું સમારકામ કરવા સ્થાનિકોએ અનેક વખત રજૂઆત પણ કરી છે અને ડેરવાણથી હસનાપુર ડેમને જોડતા કોઝવે પર આ ઘટના સર્જાઈ છે... તો ડેમનું સમારકામ કરવામાં આવે તેમજ જે કોઝવે છે તે બનાવવામાં આવે તેને લઈને પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી... દાહોદ હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ઘાયલ થયા છે... તો કતવારા હાઈવે પર રાત્રિ દરમિયાન આ ઘટના સર્જાઈ હતી... બાઇક પર જઈ રહેલા ત્રણ યુવાનોને ખાનગી બસે ટક્કર મારી અને તે ફરાર થયો હતો... ઘટનામાં સત્તર વર્ષીય વિક્રમ પલાસનું મોત નીપજ્યું છે... બે યુવાનો ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે... મૃતદેહને દાહોદના સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે... પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી અને ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે... ફરાર વાહન ચાલકની પોલીસે શોધખોળ શરૂ કરી છે... પોરબંદર બંદર જેટી પર વહાણમાં આગની ઘટના સામે આવી છે... ચોખા અને ખાંડ ભરેલ વહાણમાં આગ લાગવાની ઘટના બની... પોરબંદરથી જે વહાણ છે તે નીકળી રહ્યું હતું અને તે દરમિયાન આગ લાગવાની ઘટના બની હતી... તો ચોખા અને ખાંડ ભરેલ વહાણમાં આગ લાગી હતી... વહાણમાં નવસો ટન કરતા વધુ ચોખા અને સિત્તેર ટન કરતા વધુ ખાંડ ભરેલ હતી... પોરબંદરથી માલ ભરીને સોમાલિયા રવાના થવાનું હતું આ વહાણ. તો જામનગરના એચઆરએમ એન્ડ સન્સના વહાણમાં આગ લાગવાની ઘટના બની હતી... તો ફાયર વિભાગ દ્વારા બે વાહનો તથા હાઇડ્રેટ સિસ્ટમથી ફાયર ફાઇટિંગ ચાલુ કરવામાં આવ્યું હતું અને ચોખા ભરેલ હોવાથી આગ વિકરાળ બનતા વહાણને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું... ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે... તો વહાણમાં આગ લાગવાની ઘટના સામે આવી છે અને ચોખા ભરેલું આ વહાણ હતું, તેમાં આગ લાગવાની ઘટના બની હતી... ત્યારબાદ ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળે